સ્વામી તારા રૂપે આજ શ્રીજી મળ્યા, પ્રમુખ સ્વામીના રૂપે આજ શ્રીજી મળ્યા. પૂર્વ.
પવિત્ર ચૈત્ર માસમાં મોરબીની આંગણે આજના પવિત્ર દિવસે શ્રી રામચરિત માનસ કથા વાર્તાનો શુભારંભ આપણે સૌ કરી રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે આપણી આ ગુજરાતની ગરમી અને ગરમીને વિશે સૂરજ કી ગરમી સે જલતે હુએ તન કો મિલ જાય તરવર કી છાયા. જેમ સૂરજથી તપ્યા પછી કંઈક વૃક્ષની છાયા પ્રાપ્ત થાય, બાહ્ય શીતળતા પ્રાપ્ત થાય તો માણસને શાંતિની એક અનુભૂતિ થાય છે. બાહ્ય શાંતિ માટે કુલર, એર કન્ડિશન કે આઈસ્ક્રીમ કે ગુલ્ફી કે અથવા તો ફરવાલાયક સ્થળોનો સહારો આપણે પ્રાપ્ત કરી શકીએ, પરંતુ ભીતર આંતરિક શાંતિ અપાવે એવી એક સુંદર પારાયણનું આયોજન આજથી આવા એક સુંદર સ્થાનમાં થઈ રહ્યું છે. પારાયણનો શુભારંભ કરીએ તે પૂર્વે આજના સમારોહમાં આ સત્સંગમાં ઉપસ્થિત તમામ શ્રોતાજનોને તમામ સંતો વતી હાર્દિક જય સ્વામિનારાયણ. હમણાં જ પ્રવક્તાએ જેમ ઉલ્લેખ કર્યો તેમ સમગ્ર પારાયણનું આયોજન ઉમિયા પરિવારના તમામ અગ્રણી યુવા અગ્રેસરો તેમજ તમામ કાર્યકારી હોદ્દેદારો દ્વારા છેલ્લા કેટલાય દિવસોના તન, મન અને ધનના ભોગ અને સમર્પણ દ્વારા આ કાર્ય શક્ય બન્યું છે. દુનિયાની અંદર પૈસાવાળા માણસો તો ઘણા હોય છે, મોરબીમાં પણ છે, ગુજરાતમાં અને સમગ્ર વિશ્વમાં લોકો પાસે ઘણો પૈસો હોય છે, પરંતુ પૈસો ત્રણ રીતે વપરાય છે. એક પૈસાનો ઉપયોગ, બીજો પૈસાનો દુરુપયોગ અને ત્રીજો પૈસાનો સદુપયોગ. આજે માણસ પોતાના જીવન માટે જેટલી કઈ વસ્તુ ખરીદી કરે છે, આપણે કપડાં પહેરીએ છીએ, આપણે ઘર બનાવીએ છીએ, આપણી ગાડી ખરીદીએ છીએ, જે કંઈ આપણા માટે પરિવારજનો માટે પૈસાનો વિનિયોગ થાય છે, વપરાય છે, એ પૈસાનો ઉપયોગ છે. જે પૈસો ખોટા રસ્તે વપરાય છે, કહેતા જેની કોઈ જરૂરિયાત નથી એવા માર્ગે માણસો પૈસો વાપરે છે, જેમ કે પોતાના મોજ શોખ માટે, જેમ કે જેની સમાજને કોઈ જરૂરિયાત નથી હોતી એવા ખર્ચાઓ દ્વારા જે પૈસો વેડફાય છે એ પૈસાનો દુરુપયોગ છે, જેમ કે વ્યસન, દૂષણ, દુરાચાર.
અને જે પૈસો માણસ માટે કે પશુ માટે, સમાજના ઉત્કર્ષ માટે વપરાય છે, એ પૈસાનો સદઉપયોગ છે. લોકોને સન્માર્ગે ચાલવાની જે પ્રેરણા આપી શકે, પૈસાનો સદુપયોગ છે. આજે ખરેખર આનંદની વાત એ છે કે ઉમિયા પરિવારના આ તમામ સભ્યોએ પૈસાનો કેવળ ઉપયોગ નહીં, પરંતુ પૈસાનો સદુપયોગ કરી બતાવ્યો છે. આવી એક પારાયણના આયોજન દ્વારા પૈસાનો ખર્ચ કરી અને સમગ્ર શ્રોતાજનોને જે લાભ અપાવ્યો છે તે બદલ કમિટીના તેમજ સમગ્ર પરિવારના સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન. આજથી આ પારાયણનો આપણે શુભારંભ કરીએ છીએ. ઘણા દિવસોથી આપ મોરબીના રાજમાર્ગો ઉપર, અલગ અલગ લોકેશન ઉપર ઘણા બધા હોર્ડિંગ્સ આપ નિહાળતા હશો. કેટલાક લોકોને થાય કે પારાયણના હોર્ડિંગ્સ ખૂબ મોટી સંખ્યાની અંદર બધા લાગેલા છે, કારણ કે પરિવારના સભ્યોને, પૂજ્ય સંતોને, તમામ વ્યવસ્થાપકોને ખૂબ ઉમળકો હતો. સાચી વસ્તુની જાણ લોકો સુધી થાય. ઘણા બધાના ઘરે પેમ્ફલેટ્સ અથવા તો પત્રિકા દ્વારા પણ નિમંત્રણ કાર્ડ પહોંચાડવામાં આવ્યા હશે. ગામની અંદર પણ કેટલાક વાતો કરતા હશે કે આજથી રામાયણ બેસવાની છે, રામચરિત માનસની પારાયણ બેસવાની છે, કથા વાર્તા બેસવાની છે. પરંતુ આજે મોરબીના આંગણે કોઈ આ પ્રથમ પારાયણ નથી. આવી તો અનેક પારાયણો મોરબીના આંગણે, મોરબીની આ ભાગ્યવંતી ભૂમિ ઉપર થયેલી છે. મોરબીના આંગણે હું કેવળ કોઈ એક પ્રથમ વક્તા નથી, મારી પૂર્વે કેટલાય વક્તાઓ આવી અનેકવિધ ગ્રંથો પર, વિષયો પર પારાયણ કરી ચૂક્યા છે. એ બદલ એ સૌના પણ આપણે આભારી છીએ. પરંતુ આજથી આપણે જે પારાયણ સાંભળવાના છીએ, બહાર જે લોકો કથાકારો હોય છે, અમે કોઈ એવા કથાકારો નથી. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના એ સંતોનો દિવ્ય સમાજ, આપ જે નથી જાણતા, આપ જે નથી વર્તતા, એવું વર્તવાની મારે પ્રેરણા પણ નથી આપવી. મારી કથાના કોઈ પણ શબ્દનો એવો હેતુ નથી કે જે નથી જાણતા એ મારે આપને જણાવી દેવું કે આપના કરતા હું વધારે જાણું છું, એવું પણ મનમાં આશય નથી. અથવા તો આપ નથી વર્તતા ને અમે સાધુઓ જ વર્તીએ છીએ અને તમને વાતો કરીએ, એવો પણ અમારો આશય નથી. પરંતુ આપના મનની અંદર જે જાણીએ છીએ છતાં જેને સમય આવે ભૂલી જઈએ છીએ. જેમ માણસ જાણે તો ઘણું છે, પરંતુ સમય આવે ત્યારે ઓસાન ભૂલ જાતા હૈ.
જેમ વર્તવાની ઘણાની ઈચ્છા હોય છે પણ છતાં વર્તી શકાતું નથી, એ જાણપણાનું બળ અને આત્મબળ પ્રાપ્ત થાય એના માટેની આ પારાયણ છે, એના માટેની આ કથા વાર્તા છે. 1986ની સાલમાં સ્વિટ્ઝરલેન્ડ દેશની અંદર એક કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું હતું, ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ. સમગ્ર વિશ્વની અંદર પ્રતિવર્ષ ઘણી બધી ફિલ્મ બનતી હોય છે. ઇન્ડિયન બોલીવુડ જે દર વર્ષે લગભગ 800 થી 1000 જેટલી ફિલ્મ પ્રોડ્યુસ કરે છે. પ્રતિવર્ષ ઇન્ડિયન બોલીવુડ દ્વારા 800 થી 1000 જેટલી ફિલ્મ બને છે અને એક ફિલ્મ બનાવવાનો ખર્ચ એવરેજ 25 કરોડ કે 100-100 કરોડ, અને એમાં પણ કિંગકોંગ જેવી ફિલ્મ એ તો 1800 કરોડ કે 2000 કરોડની એક ફિલ્મ હોય છે. કરોડો રૂપિયાના ખર્ચે 800 થી 1000 જેટલી ફિલ્મ બોલીવુડ બનાવે છે. આ વખતે અમે લોકો અમેરિકા વિચરણમાં હતા, લોસ એન્જલસમાં. લોસ એન્જલસમાં હોલીવુડ છે, જે લોકો પણ પ્રતિવર્ષ આવી ઘણી બધી ફિલ્મ બનાવે છે. સમગ્ર વિશ્વમાં અનેક દેશના આવા ઘણા બધા વુડ હશે કે જે ફિલ્મ ડિઝાઇન કરતા હોય. પરંતુ 1986ની સાલમાં એક સુંદર કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. શી કોમ્પિટિશન હતી કે સમગ્ર વિશ્વની આ વર્ષની સારામાં સારી ફિલ્મ કોણ બનાવે છે એને પ્રાઇઝ આપવું હતું. અહીંયા બેઠેલા લગભગ તમે ઓસ્કાર એવોર્ડથી પરિચિત હશો. ઓસ્કાર એવોર્ડ અપાતા હોય છે. સ્લમ ડોગ મિલિયોનર ફિલ્મને જેમ એવોર્ડ અપાયા, આપણી ઇન્ડિયન ફિલ્મને પ્રાઇઝ મળે તો માણસો ગૌરવ અનુભવે છે. માણસને રસ છે ફિલ્મમાં, તો 3-3 કલાકની ફિલ્મ એ જોયા કરે છે. અહીંયા શરત એ હતી કે શોર્ટેસ્ટ ફિલ્મ, ટૂંકામાં ટૂંકી ફિલ્મ બનાવવાની છે. બીજી શરત એવી રાખવામાં આવેલી કે ફિલ્મ એ જીવનની વાસ્તવિકતા પર હોવી જોઈએ, ગપ્પા ન હોવા જોઈએ. આજકાલ ફિલ્મની અંદર જે બતાવવામાં આવે છે એ ખરેખર રિયલ લાઈફમાં બનતું હોતું નથી. આજકાલના ફિલ્મની અંદર એક સીન કાશ્મીરનો હોય છે અને આફ્ટર the few seconds બીજો સીન કન્યાકુમારીનો આવી જાય છે. રિયલ લાઈફમાં તમે કોન્કર્ડ પ્લેનમાં કે ફાઇટર પ્લેનમાં બેસો તો પણ એક જ સેકન્ડમાં કાશ્મીરથી કન્યાકુમારી પહોંચાય એવું છે જ નહીં. અરે 5 મિનિટમાં ન પહોંચાય, ફ્લાઇટમાં ન પહોંચાય, પણ ફિલ્મમાં બધું જ પહોંચાય. ફિલ્મની અંદર એક જ ગીતની અંદર 5-5 જોડી, 10-10 જોડી કપડા હીરો હિરોઈનના બદલાઈ જાય છે. રિયલ લાઈફમાં પૂછજો કેટલી મિનિટે બદલાય છે. ફિલ્મમાં બધું જ શક્ય છે. ફિલ્મની અંદર જે ગાંધીગીરી બતાવવામાં આવે છે એ રિયલ લાઈફમાં ન પણ હોય. ફિલ્મની અંદર સંજય દત્તને ગાંધીગીરી બતાવતા સારું ચિત્ર રજૂ કરવામાં આવે, પણ રિયલ લાઈફમાં જો ગાંધીગીરી હોત તો AK-56 ન રાખવી પડત.
અને આટલી બધી કેસની માથાકૂટ ન થઈ હોત. ફિલ્મના પડદા ઉપર તમે મહાત્મા ગાંધી બની શકો છો, પરંતુ રિયલ લાઈફમાં તમે નથુરામ ગોડસે પણ હોઈ શકો છો. એકવાર એક શિક્ષકે ક્લાસની અંદર વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછ્યો, what's the difference between the real marriage and the filmy marriage? ફિલ્મના મેરેજ અને રિયલ મેરેજની વચ્ચે ડિફરન્સ શું છે? બધા વિદ્યાર્થીઓ કે સર, ઓલ are same, બંને સરખું જ હોય. એક વિદ્યાર્થી થોડો શાર્પ હતો, બુદ્ધિશાળી હશે કદાચ મોરબી વાળો. એ કે હા સાહેબ, કઈ ડિફરન્સ છે? શું ડિફરન્સ? એ કે ફિલ્મની અંદર હીરો ને હિરોઈન એને મેરેજ કરવા હોય, પ્રેમીને પ્રેમિકા, એટલે કા હીરોનો બાપ વિલન હોય, કા હિરોઈનનો બાપ વિલન હોય, અથવા તો થર્ડ પાર્ટી વિલન હોય. એટલે પેલા હીરો ઓલવેઝ ફાઇટિંગ કરે, સખત ફાઇટિંગ કરે, અને મોટે ભાગે ફિલ્મમાં ફાઇટિંગમાં હીરો જીતતા જ બતાવવા પડે. હીરોનું મોત લોકોને ગમતું હોતું નથી, એટલે હીરોને જીતાડવાના જ હોય. ફિલ્મની અંદર પેલા ફાઇટિંગ થાય, પછી મેરેજ થાય. રિયલ લાઈફમાં પેલા મેરેજ થાય, પછી ફાઇટિંગ થાય. એ તો મારા કરતા વધારે આપને સૌને ખબર હોય ને. ફિલ્મના પડદા ઉપર હીરો ને હિરોઈનના મેરેજ થાય અને ખાધું પીધું ને લહેર કર્યું એમ બતાવવામાં આવે છે, પણ રિયલ લાઈફમાં પૂછજો કે ખરેખર જો લહેર હોત તો હીરો હિરોઈનને છૂટાછેડા કેમ થાય છે? ઘણા હીરો હિરોઈનને પણ છૂટાછેડા થાય છે. વાય? તો શરત અહીંયા એ રાખેલી કે એવી એક ફિલ્મ બનાવો કે જે રિયાલિટી એને રિપ્રેઝેન્ટ કરે, એને ડિસ્પ્લે કરે. You can't imagine, તમે માની નહીં શકો કે જે ફિલ્મને પ્રાઇઝ મળ્યું એ ફિલ્મ ખાલી 40 સેકન્ડ્સની હતી, 40 સેકન્ડની. હવે 40 સેકન્ડની તો એડવર્ટાઇઝમેન્ટ હોય, ફિલ્મ કઈ રીતે હોઈ શકે? What was that story? આજે કથાના પ્રારંભમાં મારે આપને ફિલ્મની સ્ટોરી કહેવી છે. શું સ્ટોરી હતી? એક ભાઈ ઇન્જર્ડ થઈ ગયા અને હોસ્પિટલાઇઝ કર્યા, અને જીવે કે મરે એવી ઘડીઓ એની ગણાતી હતી. એના સગાવાલા રડી રહ્યા છે, સ્ટ્રેચર પર એને સુવાડી દીધા છે, ડોક્ટર નર્સિસ બધા એને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યાં ઓપરેશન થિયેટરની અંદર સ્ટ્રેચર એન્ટર થઈ ગયું, રેડ લાઇટ સ્ટાર્ટ થઈ ગઈ, case is serious, case is serious, case is serious. બહાર બધા જ સગાવાલા રડી રહ્યા છે, પ્રાર્થના કરી રહ્યા છે. 30 સેકન્ડ્સ પૂરી થઈ ત્યાં ગ્રીન લાઇટ સ્ટાર્ટ થઈ ગઈ, case is normal, case is normal. જે ભાઈને સ્ટ્રેચર પર સુવાડીને લઈ ગયા હતા એ ભાઈ સાજા થઈ ગયા અને ચાલતા ચાલતા બહાર આવી ગયા. આમ તો 30 સેકન્ડમાં શક્ય નથી, પણ 40 સેકન્ડમાં ફિલ્મ પતાવવાની હતી એટલે બધું કરવું પડે.
એ ભાઈ બહાર આવી ગયા. જેવા બહાર આવ્યા, સગાવાલા એને ભેટી પડ્યા, ડોક્ટરના પગમાં પડી ગયા, પુષ્પગુચ્છ હારતોરા કરવા લાગ્યા, thanks a lot બધું કહેવા લાગ્યા. જેવો એ ભાઈ પોતાના સગાવાલા સાથે 38મી સેકન્ડે કેમ્પસમાંથી બહાર નીકળતો હતો, ત્યાં જ એક કોલિસ જેવી કે સુમો જેવી કોઈ કાર આવી. કારના ગ્લાસ નીચે ઉતર્યા, અંદરથી એક મશીન ગન નીકળ્યું, મશીન ગનમાંથી બુલેટ્સ ફાયર કરી અને જે વ્યક્તિને ડોક્ટરોએ સાજો કર્યો હતો એને આતંકવાદીઓએ મારી નાખ્યો. Story was over, film was over. આમાં શું મજા આવે એવું છે? આમાં ન તો કોઈ એવો સીન આવ્યો, ન તો કોઈ ફ્રેન્ડશીપની વાતો આવી, ન તો કોઈ લવશીપ આવી. આમાં મજા આવે એવું શું છે? છેલ્લે એક વાક્ય લખેલું આવે છે, today half world is ready to save you, half world is ready to kill you. અડધું વિશ્વ તમને બચાવવા માંગે છે, અડધું વિશ્વ તમને મારવા માંગે છે. સમાજની પરિસ્થિતિ આ છે. આજે સમાજની અંદર જેટલી ઝડપથી માણસોનું હેલ્થ સારું રહે એવી મેડિસિન્સ કેડિલા, ઝાયડસ ને આ બધી ફાર્માસ્યુટિકલ કંપનીઓ બનાવી રહી છે, એટલી જ ઝડપથી માણસોના હેલ્થ કઈ રીતે બગડે એવા ગુટકા, દારૂ, સિગારેટ એ પણ પેરેલલ ડિઝાઇન થઈ રહી છે. સમાજની અંદર જેટલી ઝડપથી માણસો સન્માર્ગે ચાલે એવી કથાઓ પારાયણો થઈ રહી છે, એવા મંદિરો બની રહ્યા છે, એટલી જ ઝડપથી સમાજની અંદર માણસો ખોટા રસ્તે કઈ રીતે ચાલે એવી ફિલ્મ, એવા મેગેઝિન, એવું ઇન્ટરનેટ, એવું યુટ્યુબ પર સતત એવી ક્લિપિંગ એ અપલોડ થઈ રહી છે. પેરેલલ ચાલી રહ્યું છે. આજે સમાજની અંદર જે વિશ્વની અંદર આપણે જીવીએ છીએ, આપણને આતંક કઈ ન કરી શકે, ચોર કઈ ન કરી શકે, એના માટે બુલેટ પ્રૂફ જાકેટ ડિઝાઇન થઈ રહ્યા છે. દુઃખની વાત એ છે કે બુલેટ પ્રૂફને પણ વીંધી શકે એવી બુલેટ્સ, એની વચ્ચે આપ આપના ઘરેથી આ પારાયણના સ્થળ સુધી આવ્યા હોય, એમાં આપને અધ્યાત્મની પ્રેરણા આપે એવા હોર્ડિંગ્સ કેટલા આપણા લગાવ્યા છે કેટલાક, અથવા બીજી કોઈ પારાયણના હોય. રોડ પર સતત તમને ટીવીની સિરિયલ્સની જાહેરાત, રોડ પર તમને પેલો યુનિનોર વાપરો, વોડાકોમ વાપરો, 3G વાપરો, જાત જાતની આ એડવર્ટાઇઝમેન્ટ સતત. આપણે ખર્ચા કેમ કરીને વધારે કરીએ, કેમ કરીને આપણું લાઈફ લક્ઝરિયસ બને એવી જ એડવર્ટાઇઝમેન્ટ એવું જ સતત આવ્યા કરતું હોય છે. એની વચ્ચે અધ્યાત્મના માર્ગે આપણે સૌ આગળ વધી શકીએ એવી વાતો વિશ્વમાં આપણને સંભાળનાર એ સમુદાય કેટલો? આજે રામચરિત માનસની પારાયણનો શુભારંભ આપણે સૌ કરી રહ્યા છે. આ કેવળ એક કથા વાર્તા જ ન સમજતા, કેવળ એક પારાયણ ન સમજતા. આજે મોટે ભાગે પારાયણમાં આપ સૌને આમંત્રણ આપ્યું, આપ બધા આવ્યા છો, વેલ ડન. આપ સૌનો આભારી છું કે આટલી મોટી સંખ્યામાં પ્રથમ દિવસે જ આપ ઉપસ્થિત છો.
પરંતુ મોટે ભાગે કેટલાક લોકો પારાયણમાં આવે ને, અને આપણે બધા અહીંયા બેઠા છીએ, આપણા બધાની ફોટોગ્રાફી થતી હોય. અમારા પૂજ્ય હરીશમણ સ્વામી, મંગલ પ્રકાશ સ્વામી ખૂબ ઉત્સાહી છે, અમારા કાર્યકર્તાઓની ટીમ ખૂબ ઉત્સાહી છે. આમંત્રણ આપે બધાને કે ભાઈ પારાયણમાં આવજો ને પારાયણમાં આવજો. ઘણા અમેરિકામાં અમે હતા, ઘણાને આપવાનું કહીએ ને કથામાં આવજો, જવાબ શું આપે? I will see, if I will free then I will come. હું ચેક કરીશ, જો હું ફ્રી હોઈશ તો હું તમારી કથામાં આવીશ. It proves that કે આજે તમે બધા આયા છો એ કેવા છો? કેવા છો? ફ્રી છો. અને ગુજરાતીમાં તમને બધાને કેવા કહેવાય? કેવા કહેવાય? હું નથી બોલ્યો હો, નવરા કહેવાય. મોટે ભાગે લોકો એમ માને છે કે નવરા હોય કથા વાર્તામાં જાય. તમે જ ખાલી નવરા નથી, તમારા કરતા હાવ નવરો હું હતો. મારે રાજકોટમાં કઈ કામ ધંધો નહોતો એટલે મોરબી સુધી લાંબો થયો. We are not નવરા. આ નવરા માણસોનો ધંધો છે. દુનિયાનું મોટા મોટું કામ આપણે કરીએ છીએ. નવરા તો બાઇક પર ટાંટિયા ઊંચા કરીને રોડ પર બેઠા છે, સર્કલ પર, they are નવરા. નવરા માણસોનો આ ધંધો છે કથા વાર્તા સાંભળવી. એ અહીંયા કેટલાક લોકો એમ માને છે બાર પારાયણો થાય એટલે સારું છે, આપણી રાત્રિ પારાયણ છે. બાકી મોટે ભાગે કેટલીક પારાયણો દિવસની હોય છે, મંડપ બાંધ્યો હોય અને તમે બહારની કેટલીક પારાયણમાં જોજો કયા માણસો બેઠા હોય. સિનિયર સિટીઝન જે ઘરે નડતા હોય ને ત્યાં જઈને બેઠા હોય. ડોહા ડગલાને ઘરે બહુ મોકલે, વહુઓ ત્યાં જો ને તો એટલી અમારે એની રાત થાય. તમે રામાયણમાં જાઓ તમારા ઘરે મહાભારત બંધ થાય, એટલે તમે રામાયણમાં જાઓ અને એક એક થાંભલો હોધીને ગોઠવાઈ ગયા હોય, ટેકો દઈ દઈ. સારું છે કે આપણે કોઈ થાંભલા જ નથી રાખ્યા અહીંયા, નહીં તો થાંભલે શોધી શોધીને બેસી ગયા. સિનિયર સિટીઝન હોય. આ પારાયણની વિશેષતા એ છે કે આ પારાયણના આયોજકો ગયડા નહીં પણ યુવાનો છે. આ પારાયણના આયોજકો જ યુવાનો છે. યુવાનો માટેનો આ ધર્મ છે. યુવકે આ ધર્મ આત્મસાત કરવાનો છે. આ નવરાનો બિઝનેસ નથી. આપણા ત્યાં રોડ રસ્તાના કામ પંચમહાલના આદિવાસીઓ કરતા હોય છે, જેને આપણે મામુ ને ગોધરિયા કહેતા હોય. ગોધરાના પંચમહાલ વાળા આવે છે ને, એ લોકોને તમે કામ કરતા જોજો, ઉનાળાના દિવસોમાં રોડ રસ્તાના કામ કરે. એક તો ઉનાળામાં સૂર્ય તપતો હોય એનો તાપ, એની ગરમી. બીજું ડામરને ગરમ કર્યો હોય એની ગરમી. ત્રીજું પેલો કોન્ટ્રાક્ટર ગુસ્સે થતો હોય ઘડીએ ઘડીએ એની ગરમી. ચોથું બીડીઓ પીતા પીતા કરતા હોય એની ગરમી. આવી ચાર ચાર ગરમીની વચ્ચે સવારથી સાંજ સુધી આદિવાસીઓ મજૂરી કરે, એ લોકોને પૈસા કેટલા મળે છે? રોજ કેટલો છે લોકોનો? 100 અથવા 200, બરાબર? 200 સુધી અત્યારે કદાચ પહોંચ્યો છે. થોડાક સમય પહેલા હું જામનગર ગયેલો રિલાયન્સમાં. It's the biggest refinery of this world. આપણે ભારતનું ગૌરવ છે કાકા, વિશ્વની મોટામાં મોટી જો રિફાઇનરી, ઓઇલ રિફાઇનરી હોય, it's in our Gujarat, it's in our Jamnagar. એ રિલાયન્સની રિફાઇનરી છે. Mukesh Ambani has done 60,000 crore rupees investment in oil refinery.
એ રિફાઇનરી અમે જોતા હતા, એમાં કેટલાક કર્મચારીઓ, કેટલાક ઓફિસર્સ, એમબીએ થયેલા એવા માણસો જે લોકો બોમ્બેના છે. They live in Bombay and work in Jamnagar. Special એકોનો chartered flight લેવા જાય છે, રિલાયન્સનું પ્લેન રોજ સવારે આવે છે, સાંજે પાછું જાય છે. એ લોકોને ઓફિસમાં જોયા, સાવ નવરા બેઠા હતા, ચેકબુક હતી, લેપટોપ રાખેલા હતા, થોડું ઘણું લેપટોપ પર વર્ક કરતા હતા, થોડું સિગ્નેચર કરતા હતા. એટલે મેં એ લોકોના ઇન્ટરવ્યુ લીધા, ત્યાં મળ્યા, તમારો સેલરી કેટલો છે? એ લોકોનો સેલરી કેટલો છે? મહિને 5 લાખ, મહિને 10 લાખ, મહિને 15 લાખના સેલરી વાળા પણ રિલાયન્સમાં અત્યારે જોબ કરી રહ્યા છે. હવે આપણે ફોટો પાડવાનો, આ ફોટોગ્રાફર છે ને ભાઈ, એક પેલા આદિવાસીઓનો પાડવાનો, રોડ પર કામ કરતા હોય એ, અને બીજો ફોટો પાડવાનો આ રિલાયન્સ વાળાનો. બંનેમાંથી વધારે કામ કરતા એવા કોણ લાગે? આદિવાસી. છતાં એને ઓછો પગાર કેમ મળે છે? અને પેલો રિલાયન્સ વાળો નવરો બેસે છતાં એને 5-5 લાખ કેમ મળે છે? તમે કયું કામ કરો છો અગત્યનું નથી, પરંતુ તમે કયા લેવલથી કરો છો, કોના માટે કરો છો એ અગત્યનું છે. પેલો આખો દિવસ ખાડા ખોદી ખોદીને થાકી જાય, કેટલાક મીટર રોડ થાય. પેલો રિલાયન્સ વાળો ખાલી એક સિગ્નેચર કરે ને કેટલા કિલોમીટરનો રોડ પાસ થઈ જાય, ટેન્ડરમાં સાઈન કરે છે. કયા લેવલનું વર્ક કરીએ છીએ? એમ આજે આપણે સૌ અહીંયા બેઠા છીએ, નવરા નથી બેઠા. આપણે એક્સરે કરવા જઈએ, સોનોગ્રાફી કરવા જઈએ, એમાં આપણે કંઈ કરવાનું હોય છે? આપણને સ્ટ્રેચર પર સુવાડી દે છે, અને કદાચ સોનોગ્રાફીમાં તો થોડું ઘણું આપણા પેટ પર ફેરવે છે. બાકી તમે એમઆરઆઈ કે સીટી સ્કેન કરાયા છે? આમાંથી કદાચ કેટલાક એમઆરઆઈ કે સીટી સ્કેન કરાયું હશે. એક પેલા ટનલમાં બોગદામાં આપણને નાખે છે અને 20 મિનિટે બહાર કાઢે છે. કેટલાક તો અંદર નસકોરા બોલાવા લાગે છે, હોઈ જ જાય છે, કારણ કે 20 મિનિટ સુધી કરવાનું શું? ટક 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 થોડોક અવાજ આવે, 20 મિનિટે તમે બહાર નીકળો, તમે સુઈ ગયેલા હોય છતાં પણ તમારું સીટી સ્કેન થઈ જાય કે નહીં? કારણ કે મશીન જાગે છે. એમ આ પારાયણમાં કદાચ તમે આંખો બંધ કરીને બેસશો ને છતાં કામ થશે, કારણ કે સંતો જાગે છે. આ પારાયણ છે, આ નવરા નથી. અંદરનું સીટી સ્કેનિંગ થાય છે, એક્સરે થાય છે, સોનોગ્રાફી થાય છે, એમઆરઆઈ થાય છે. આ પારાયણ કેવળ શબ્દોનો વૈભવ નથી. આજથી 7 દિવસ સુધી આપણે જે કંઈ સાંભળવાના છે, એટલે આપણા મનમાં પહેલો કોન્સેપ્ટ એક ક્લિયર કરી દઈએ કે મોરબીમાં નહીં, ગુજરાતમાં નહીં, ઇન્ડિયામાં નહીં, અરે ઓબામા કરતા પણ મોટા મોટું કામ આપણે કરીએ છીએ. જે કથા વાર્તા સાંભળવાનું કામ કરીએ છીએ, it's the biggest work on this planet. આ ખંડ ઉપર મોટા મોટું કામ આપણે કરી રહ્યા છીએ.
આજથી જે આ પારાયણ સાંભળીશું એ શબ્દ સત્ર છે. શબ્દો એની વાતો આપણે સાંભળવાના છીએ. શબ્દ માટે કવિએ કહ્યું છે કે શબ્દ શબ્દ તું ક્યાં કરે, શબ્દ કોને હાથ પાવ, એક શબ્દ ઔષધ કરે, એક શબ્દ કરે ગાવ. શબ્દની અંદર શું છે? પણ શબ્દ સ્થૂળ લાગે છે, પણ શબ્દની અસર સૂક્ષ્મ થાય છે. આજે હું તમારા વખાણ કરું, તમને એક પણ રૂપિયો નહીં આપું, છતાં પણ તમારા વખાણ કરીશ ને તમને ગમશે. Appreciation is the biggest best tonic in this world. તમારા કોઈ વખાણ કરે ને તમને થોડીક મજા આવે, અંદર ગલી પચી થાય, એમ લાગે કે ના હજી થોડુંક ચાલુ રાખે સારું. એપ્રિસિએશન એ મજા આવે છે, કોઈક આપણો પરિચય આપે. શું વાત કરી કે આ કંપનીનો હોય, ગુજરાતીમાં મનની બ્રેક, એનું મરાઠીમાં ટ્રાન્સલેશન થાય મનાચા બ્રેક ઉત્તમ બ્રેક. પગ તો તમારો બ્રેકને પછી અડે છે, તમારા મનમાં પહેલા બ્રેક લગાવવાની હોય છે. આ એક વાક્ય મેં વાંચ્યું. બીજું એક વાક્ય ત્યાં લખેલું હતું કે ધીરે સે ગાડી ચલાઓગે તો ઘર પે મિલોગે. ગૌર સે સુનિયા, શાંતિથી સાંભળજો. ધીરે સે ગાડી ચલાઓગે તો ઘર પે મિલોગે, તેજી સે ચલાઓગે તો હરિદ્વાર મેં મિલોગે. જો ધીમેથી ગાડી ચલાવશો તો ક્યાં ભેગા થવાશે? ઘરે. અને બહુ સ્પીડમાં ચલાવશો તો હરિદ્વારમાં અસ્થિ વિસર્જનમાં ભેગા થઈશું. આ બધા વાક્ય લગાવેલા હતા. આ વાક્ય કોઈ A4 સાઇઝના ઝેરોક્સ પેપર પર નહોતા, કોપિયર પર નહોતા. એ શેના પર લગાવેલા હતા? એ લોખંડનું આખું સ્ટ્રક્ચર, નીચે આખું RCC નું સ્ટ્રક્ચર કરેલું હતું, બેઝ બનાવેલો હતો. અને એક એક સ્ટ્રક્ચર પાછળ એ લોકોએ ક્યાંક લાખ, ક્યાંક 2 લાખ, ક્યાંક 3 લાખનો ખર્ચો કર્યો હતો. એટલે પેલા ભાઈને મેં વાત કરી, મેં તો આટલો બધો ખર્ચો એક વાક્ય પાછળ શું કરવા કરો છો તમે? એણે મને શું વાત કરી? મને કે સ્વામી, આગ્રા નેશનલ હાઈવે છે, અહીંયાથી રોજની લાખો કાર પસાર થાય છે અને ફૂલ સ્પીડમાં ચલાવતા હોય છે. અમેરિકામાં જો સ્પીડમાં ગાડી ચલાવો તો પોલીસો તમને ફાઇન કરે, ટિકિટ આપે, $500 કે $700 ટિકિટ કરી દે તમને, અને બહુ કરો તમે 2-3 વાર તો તમને ઘરે બેસાડ દે, લાયસન્સ લઈ લે 6 મહિના સુધી કે વર્ષ સુધી. You can not drive, તમે ડ્રાઈવ ના કરી શકો વર્ષ સુધી. આવા રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરાવડાવે છે લોકો. એટલે એણે મને વાત કરી કે સ્વામી, અહીંયા બધા ફૂલ સ્પીડમાં ચલાવે છે અને ભારતની અંદર તો કોઈ પોલીસની તાકાત નથી કે આપણને ટિકિટ આપી શકે. આપણને સજા કરે ભગવાન કરે, બાકી આ બધા પોલીસો શું આપણને સજા કરે? આપણે ભારતવાળા છીએ, ભગવાન સિવાય કોઈનાથી ડરતા જ નથી. એટલે આવા દેશની અંદર ફૂલ સ્પીડમાં ગાડી ચલાવે અને અકસ્માત બહુ થાય છે. એટલે અમે આ સાઇનબોર્ડ લગાવ્યા છે, એમાં કદાચ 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 5-10 માણસો પણ સ્પીડ કંટ્રોલમાં કરે, એમને એક્સિડન્ટ થતા બચી જાય, એનો પરિવાર ઉગરી જાય, તો અમારા 2-3 લાખ રૂપિયાનો ખર્ચો એ સફળ કયો કહેવાય. એમ 7 દિવસ સુધી મોરબીના આંગણે ઉમિયા પરિવાર દ્વારા લાખો રૂપિયાનો ખર્ચો કરી અને હજારોની સંખ્યામાં આપ સૌને ભેગા કરવાના છે. કેટલાકને એમ થાય કે લાખોનો ખર્ચો શેના માટે, પણ કદાચ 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 એકાદ બેને પણ વાત ઉતરે ને તો લાખો રૂપિયાનો ખર્ચો તમારો સફળ છે.
એના માટે આ પારાયણો છે. શબ્દની અંદર તાકાત આ છે. શબ્દ બદલી શકે છે, શબ્દ ફેરફાર કરી શકે છે. આ રામાયણના લેખક